તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ modhera surya mandir. તો તમે જેવા અંદર એન્ટર થશો કે તમને આ રીતનો કુંડ જોવા મળશે. આ કુંડ રામકુંડ તરીકે પણ પ્રસિદ્ધ છે. પેલું કિરણ મંદિરના ગર્ભગૃહમાં પડે એના કારણે મંદિરનું આખું ભાગ રોશનીથી ઝળહળી ઉઠે છે.
હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં જેપી બ્લોગ્સમાં. સો ફરીવાર તમારા માટે નવો વીડિયો લઈને આવી ગયા છે. અત્યારે આપણે આવી ગયા છીએ મોઢેરા, જે મહેસાણા જિલ્લામાં આવેલું છે. તો આજના વિડીયોની અંદર આપણે મોઢેરાની તમને મુલાકાત કરાવશું, બતાવશું ત્યાંનું મંદિર અને અહીંયા કેવી રીતે પહોંચી શકાય આ જગ્યાએ અને અહીંયા શું શું જોવાલાયક છે તથા આજુબાજુ કયા બ્યુટીફુલ પ્લેસીસ છે, તે તમામ ડિટેલ્સ આપણે આ આજના બ્લોગ્સની અંદર કવર કરશું. તો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો.
સો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ મોઢેરા, modhera surya mandir. જો મોઢેરા સૂર્ય મંદિરની વાત કરવામાં આવે તો દેશનું સૌપ્રથમ ગ્રીન કનેક્ટેડ સૂર્ય ઉર્જા સંચાલિત સ્માર્ટ નગર છે. તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ modhera surya mandir. તમે જોઈ શકો છો, આ છે મેઇન એન્ટ્રી ગેટ. અહીંથી ટિકિટ લેવાની હોય છે. આ છે ટિકિટ વિન્ડો. અહીંથી એક વ્યક્તિની ટિકિટ પચીસ રૂપિયા જેટલી હોય છે, જેમાં સાઇટ સીન, મ્યુઝિયમ અને ગાર્ડનની વિઝિટ તમે કરી શકો છો. તો તમે જેવા એન્ટર થશો મંદિરની ચારે બાજુ તમને આ રીતનું ગાર્ડન જોવા મળશે, જ્યાં તમે બેસીને આરામ કરી શકો છો અથવા ફોટો ક્લિક કરી શકો છો. દોસ્તો, તમે જેવા અંદર એન્ટર થશો કે તમને આ રીતનો કુંડ જોવા મળશે. અહીંની આ જગ્યાની ખાસિયતની વાત કરું તો આ કુંડ રામકુંડ તરીકે પણ પ્રસિદ્ધ છે. દોસ્તો, અહીં કુંડમાં નીચે ઉતરવાથી અહીં ચારેકોર તમને પગથિયા પણ જોવા મળશે. અહીં કુંડની આગળ તમને એકસો આઠ બીજા નાના મોટા મંદિર પણ જોવા મળશે.
પહેલી જ વારમાં દરેક લોકોને ગમી જાય એવું ગુજરાતનું સ્થાપત્ય મંદિર એટલે કે મોઢેરાનું સૂર્ય મંદિર. આ મંદિર મહેસાણાથી પચીસ કિલોમીટરના અંતરે આવેલ છે. તો તમે જોઈ શકો છો, મંદિરની બાજુમાં જ નાના મોટા બીજા તમને મંદિર પણ જોવા મળશે. સો દોસ્તો, તમે જોઈ શકો છો, આ છે મોઢેરાનું સૂર્ય મંદિર, ગુજરાતની આન બાન ને શાન. અહીં મુખ્યત્વે બે મંદિર છે. સો દોસ્તો, તમે જેવા નજીકથી જોશો તો કંઈક આ રીતનું મંદિર તમને જોવા મળશે. અહીંના મંદિરની કલાકૃતિ અને આર્કિટેક્ચર તમે ધ્યાનથી જોશો તો તમે પણ મોહિત થઈ જશો. અહીંના મંદિરની ખાસિયત જણાવું તો સંપૂર્ણ મંદિરના નિર્માણમાં ક્યાંય પણ ચૂનાનો ઉપયોગ કરવામાં આવેલ નથી. મોઢેરાનું આ સૂર્ય મંદિર સોલંકી ભીમદેવે બે ભાગમાં ઈરાની શૈલીમાં બનાવ્યું હતું. પહેલો ભાગ ગર્ભભાગ અને બીજો ભાગ સદામંડપ. મંદિરનો આ ગર્ભગૃહની લંબાઈ એકાવન ફૂટ નવ ઇંચ છે. આ છે સ્તંભ મંડપ. મંદિર બે. હવે આપણે આવી ગયા છીએ સ્તંભ મંદિર એટલે કે મંદિર બેમાં. અહીંની ખાસ વિશેષતા એ છે કે અહીં બાવન સ્તંભ મંદિરની અંદર તમને જોવા મળશે, જે સ્તંભમાં દેવી દેવતા, રામાયણ અને મહાભારતના પ્રસંગો પણ આવરી લેવામાં આવે છે. આ મંદિરની બીજી વિશેષતા એ છે કે સૂર્યનું પહેલું કિરણ મંદિરના ગર્ભગૃહમાં પડે, એના કારણે મંદિરનું આખું ભાગ રોશનીથી ઝળહળી ઉઠે છે. આ પણ જોવો, એક મસ્ત લહાવો છે. મંદિરના ઇતિહાસની વાત કરું તો અલાઉદ્દીન ખિલજી જ્યારે મંદિર પર આક્રમણ કર્યું ત્યારે આ મંદિરને ખૂબ નુકસાન થયું હતું. આ મંદિરની વધુ એક ખાસિયત કહું તો ગમે ત્યારે તમે ગમે તે સાઈડથી જોશો તો તમને મંદિરની ડિઝાઇન દરેક દિશાથી અલગ જ લાગશે. ભારતમાં માત્ર બે જ સૂર્ય મંદિર આવેલા છે, એક કોણાર્કનું સૂર્ય મંદિર ને બીજું મોઢેરાનું સૂર્ય મંદિર.
દોસ્તો, તમે જેવા જ મંદિરથી આગળ આવશો તો તમને આ રીતનું મ્યુઝિયમ પણ જોવા મળશે. તો મ્યુઝિયમની અંદર તમે જેવા એન્ટર થશો કે તમને આ રીતની અલગ અલગ દેવી દેવતાઓની પૌરાણિક મૂર્તિઓ પણ જોવા મળશે. દોસ્તો, મંદિરની બહાર તમને પાર્કિંગની વ્યવસ્થા પણ જોવા મળશે. મંદિરની બહાર જ તમને લોકલ માર્કેટમાં સિઝનલ ફ્રૂટ્સ પણ તમે લઈ શકો છો કે જે બહુ જ ટેસ્ટી હોય છે. સો અહીંયાની તમે જ્યારે પણ આવો ત્યારે કેરી ખાવાનું ચૂકતા નહીં. દોસ્તો, અહીં તમને મંદિરની બાજુમાં આ રીતનું રેસ્ટોરન્ટ પણ તમને જોવા મળી જશે, જ્યાં તમે નાસ્તો, લંચ કરી શકો છો. સો આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ આ જગ્યાએ આવેલા હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.